હવે વાત ફૂલડોલ ઉત્સવને લઈ યાત્રાધામ દ્વારકામાં યાત્રિકોની ભારે ભીડ ઉમટી છે. સમગ્ર દ્વારકામાં ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. 25 તારીખના ફૂલડોલના ઉત્સવને લઈ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા દ્વારકા પહોંચી રહ્યા છે. દ્વારકાધીશમાં અનન્ય શ્રદ્ધા ધરાવતા ભક્તો દર વર્ષે હોળી ધૂળેટી પર્વ પર રંગ રંગાવા આવતા હોય છે. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ફૂલડોલ ઉત્સવને લઈને તંત્ર દ્વારા પણ તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. યાત્રિકોની સુરક્ષાને લઈ જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ 1300 જેટલા પોલીસ જવાનોને તૈનાત કરાયા છે.
એમ લાગે કે ઠાકર ગોકુળ મથુરામાં નહીં પણ દ્વારકામાં હજી સાક્ષાત આયા રાસ રમે છે એવો અહેસાસ થાય છે. અને આ ધરતી ઉપર આવીએ ત્યારે એમ લાગે કે દ્વારકાનો નાથ 5000 વર્ષ પહેલાં અમને ભરવાડ સમાજને ગોવાળિયાને મૂકીને ગયો છે, તેથી એ અહેસાસ કેવો હશે એ દુનિયામાં. હજી આવી ત્યારે એમ લાગે કે હજી ઠાકર અમારી ભેગો છે.
2500 3000 માણા અમારા સંઘમાં છે.
તમે રાજકોટથી કેવી રીતના નીકળ્યા છો?
રાજકોટથી અમારું આયોજન બધું ભેગું હોય છે, રસોડું હોય છે, રસોઈવાળા હોય છે, સમાજ બધો, માલધારી સમાજ તમામના બધાને હારે લઈને બધાના સપોર્ટથી અમે સંઘ કાઢવી છે.
અમને કોઈ જાતની તકલીફ પડી નથી. ખૂબ આનંદ કરતાં કરતાં આવ્યા છીએ અને હજારો નહીં પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ચાલીને આવે છે.
વર્ષોથી પરંપરાગત અહીંયા દ્વારકા આવનાર તમામ યાત્રિકો માટે સંપૂર્ણ રીતની સુવિધા આપવામાં આવે છે. પ્રશાસનનો ખૂબ ખૂબ અહીંયા સહયોગ મળે છે.